કરજણ નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત, બાઇક સવારને અડફેટે લેતા ત્રણને ઇજાઓ. કરજણ નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસને લઈ નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કરજણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવતા ન હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકો અકસ્માતના ભોગ બની રહ્યા છે. કરજણ નગરમાં ઠેર ઠેર રખડતા ઢોરોનો અડીંગો જોવા મળી રહ્યો છે. અનેક લોકો રખડતા ઢોરના કારણે અકસ્માતના ભોગ બની રહ્યા છે. નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે ઢોર પકડવાનો ડબ્બો પણ લાવવામાં આવ્યો છે, જે ડબ્બો આજે ધૂળ ખાઈ રહ્યો છે અને નગરપાલિકાની ઢોર પકડવાની ઝુંબેશનું જાણે સુસુર્યું થઈ ગયું હોય એમ દેખાઈ રહ્યું છે, જેનું ઉદાહરણ અહીં જોવા મળ્યું. જૂની કોર્ટ પાસે બાઇક લઈ જઈ રહેલા ઈસમને ગાયે અડફેટે લેતા બાઇક પર બેઠેલા ત્રણ લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. સદનસીબે બાઇક સવારનો બચાવ થયો હતો, પરંતુ બાઇકને અડફેટે લઈ ગાય પણ પોતે બાઇકમાં ભૂંડી રીતે ફસાતા હાજર લોક ટોળાઓએ ભારે જહેમત કરી બાઇકમાં ફસાયેલ ગાયને મુક્ત કરી હતી. કરજણ નગરમાં હવે રખડતા ઢોર પર તંત્ર નિયંત્રણ લાવે તેવી લોક માંગ ઉઠી છે.